જય માતાજી મિત્રો બધાને. આજે આપણે સવારમાં ઉઠીને વહેલા પાણીની બોટલ ભરી અને નીકળી ગયા છે વાડીમાં નેદવા માટે. આજે વરસાદ રહી ગયો છે એટલે જરાક ગારો છે, પણ નેદા એવું થઈ ગયું છે. મગફળીનું વાવેતર કરેલ છે બધામાં અઠાવીસની જારીએ, એટલે આજે જરાક માંડવી ખડ થઈ ગયું મોટું મોટું, એટલે નેદી નાખી. રેણુનું વાવેતર કરેલ છે મગફળીમાં, રેણુબીનું બહુ સારી ઉગી છે. આજે એક મહિનો છ દિવસની થઈ ગઈ છે. હવે આપણે નેદવા માંડશું. નેદવાનું ચાલુ કરી દીધું છે. થાકી ગયા પણ નેદવું પડે, કારણ કે પપ્પા કહીને ગયા છે નેદવું જોઈએ, નકર વળી આવીને બાપા મારી કરીએ. ખડ બહુ થઈ ગયું છે, મોટું ખડ બહુ થઈ ગયું છે અત્યારે. હવે આપણે ચા પીવા નીકળી જઈશું. ઘરેથી ફોન આવી ગયો કે ચા થઈ ગયો છે, સામે ઘર દેખાય છે. હવે આપણે ઘરે જઈશું ચા પીવા. તો આપણે ચા પીવા ઘરે ઘરે આવી ગયા છે. ચા પાણી પી નિરાતે પોરો બોરો ખાઈ પછી પાછા વાડીમાં જાઉં, અધૂરું એ પૂરું કરતા હું. તો પાછા આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ ખેતરમાં. બધો વાડીનો નજારો જોઈ લ્યો. બધી માંડવીનું જ વાવેતર કરેલ છે આજ ઘરે. થોડીક પીળી પડી ગઈ છે પણ માંડવી સારી છે. એક મહિનો ને છ સાત દિવસમાંની થઈ ગઈ છે. તો પાછા આપણે આવી ગયા છે મગફળી નેદવા માટે. અમે બે ભાઈઓ અને હરદેવભાઈ, ત્રણ ત્રણે ત્રણ ભાઈઓ આવી ગયા છે મગફળી નેદવા માટે. તો.